ગનમાં ગનમ કાપન આવી ગયા, ગનમાં ગનમ રાજસ્થાનના.
હા, રાખો અહીં કાકા.
છોકના જો તને કહી દઉં, અત્યારની માની ઉંમર છે ત્યાં ઘરની તને હું બધાના ઘન બતાવી દઉં, બરાબર ને?
હા. હા. હુએ. બતાવી દો, બતાવી.
બરાબર ને? એટલે પછી કદીક તાનો બાપ નીટાઈટ થઈ જાય તો તાને પછી આની જગ્યાએ વેસે જવાના, બરાબર ને?
હા હા
અલ્યા ઘણા દાડે આયા યાર તમે તો.
ઓ ગનમાં ગનમ કાપન, ગનમાં ગનમ એક છાટન પેનશો તો તમે ત્રણ દાણા ઉઠી નહીં ઉઠો એટલી ગરમી.
બતાવો તો ખરી. હા હા, ઊભું કરો. અલ્યા તમે તો આટલા વર્ષથી એકલા ના આવતા.
અન્ય માના છોકરાને હંગાત ના આવ્યો છું કે હવે આપની ઉંમર રહી નહીં, બરાબર?
સાચી વાત છે, બહુ થાકલામાં આવી જાય યાર.
થાક ના તું વાત કરો, બરાબર? પણ એ કદીક છે ને કદીક હું ના આવ ના માનાથી એટલે છોકરાને માની બદનીમાં સાઈડમાં ઊભો કરી દઉં મને, બરાબર ને?
સાચી વાત. ચાલે, સાચી વાત. પણ જો તમારો જેવો સ્વભાવ હશે ને તો તમારો છોકરો અમારા હેડ છે હો ગામડા.
અહીંયા માના કરતા એને સ્વભાવ જબનો મેં આન્યો.
તો બરોબર.
જો આ ધોબના અને આ શેતન બટી શેતન બધા કાઢી નાખ.
અરે
તમારે ડોસિયા હાનું શેતન નહીં જો, તમારા છોકરા હાનું કાબન્યું ને
આ કોબળી કોબળી. અલ્યા અત્યારે અમારે ડોહોનું કરવા દો ને યાર.
બરાબર બના. એ શેતન આઈ ગયા, શેતન ગનમાં ગનમ શેતન, એ રાજસ્થાનના શેતન. ચાલો બટી.
હે
કાઠિયાવાડી કોણ?
અને આ કાઠિયા કાઠિયાવાડી ના કહેવાય.
લા શું ટપા પાડે હરા? આઈ ગયા તમે વેચવા?
આવો નામ નામ.
કેમ છો કો?
કેમ ઓન લેટ પડ્યા થોડા?
અહીંયા
વાહ મારા બેટા નહીં.
ઓન લેટ પડ્યા હે.
લેટ પડવાનું એક જ કારણ હતું.
શું
હા, મેં માન આવતો નતો, બરાબર?
હોય?
માને આ કે માન બે બે આઈસન ભણીને આ આવે ને તો જ સેટ થાય.
એટલે અમારે શું હતું કે ગમે એવી ઢાઢ પડે ને પણ ઘરાક વગર કશું વસ્તુ લેવું નથી.
હા
અને આ આ ચાલ લાયા તમે? આ છોકરો કનો છે?
ઈ તો એનો હવે ઘર વતાડી દે ને
છોકરો આપનો હે.
ઈયનો આપણો નહીં ઈયનો.
આપણા,
હા, અહીંયા આપણો નામ ક્યાંથી હોય?
ઘર વતાડી દે ને આપણે વળી ઈ ના ઈ ઓફ થઈ જાય કરે એમ કે.
જો આ કંપની અગિયારસો રૂપિયાની છે.
આ રી કાકા ફેશન વાળી.
શું લાયા છો?
આ ખાલી તમે બાને ઉઠીને ચાક ગમત ને જો કે ગમે અહીંયા જો ને તો તમા સામે પંદર જણા તાકે.
હા
શું કેવું?
એ વાત હાચી હો. તમારે કાંબળી પણ નહીં લેવી, મારા જાકેટ લેવું છે. વાર હું બતી મેલતા આવું.
આ બીજી કલર વાળી છે, હા, ઓલા હીરા મિલ આવેલી.
આ હિના મેલીના જુઓ, એ આ હિના મેલીના
હાલો
મને જાકેટ બતાવો ને સારું.
અલ્યા
અને આ કાં બન્યું બટી નહીં ને માના બીજા નથી હાલ લાગે.
ના ના, એક લેવો છે થાંભલો.
ચલાવ મેલ દો.
હા, ધામનો આલો, આ ધામનો, આ કાંબની જો ખાલી આ કામની તમે ઉઠીને ક્યાંના વાનવા ગયા હોય ને તો તમારે ઢાઢે જ ના આવે વાના.
હા,
આપણે બધું જવા દો, શેટર નું બતાવો ને શેટર.
જો આ સેટન એકદમ સેટન, આ ફેર વેરાયટી નવી જ લાવ્યો છું. જુઓ ખાની તમે કેમ છો ને તો તમને એમ થશે બાઇક ઉપર જાશો ને તો જગદીને વાયનો નહીં આવે.
પણ આવું ના સારું લાગે ડોહા.
બે મકા પહેરવાની.
આમ કરજો વીરજી ભાઈ.
અને જો માની વાત સાંભળો તમે.
વીસ વિષ્ણુજી નહીં હાર લાગે આવું આપણે ઉંમર પ્રમાણે ના લેવાય રહ્યું.
અત્યારે તો ઉંમરનું કઈ હાટું ના હોય, શું કેવું?
ઉમન કનાતી જ નહીં તાની તમારે એક ઉમન કનાતી નહીં.
હું પૈસા લેતા આવું.
હા જો
જો આનું શેટન બે ઓના પેનાય અને આથી બાયું કાઢી નાખો ને તો
હોય હોય ઓલું બીજું નહીં ભારે આવે, ઓલું નહીં સાહેબા જેવું આવતું.
વાત જ કરવા દેતા નહીં. વાસે ને વાસે બોલ બોલ કરે છે.
હું એનાથી ભારું લેવું તાર્યું.
તમે લેશો જ ખાના ને નક મા
હો હોય મારે લેવું હે. અમે તો આટલા ઘડી તો વાટ જોઈ, બે મહિના તો ઢાઢ જતી રહી તોય પણ તમારી વાટ જોઈને બેઠા હતા.
ચા પોંડો તો ટાઢ હવે પને જ નહીં છે બના બની બાટી તું હનીકવાનું કરજો. આને પાછા સાદા વિવાહ હે બધા. ઈ શેટનના પચીસ રૂપિયા છે.
ના ના ભલે પચીસ હજાર પણ જોવા દો.
જોવે છે
તમારે ડોશી હાનું શેટન નહીં જવાનું?
છે ને પેલું મારું કરવું છે.
સમરકોટ સમરકોટ.
અલ્યા ડોશન સાઈડમાં રાખો ને ત્યારે આપણું કરો,
ડોશી ભલે ને ઠરી જાતી.
અહીંયા સમનકૂટ ના આવ્યો છું દુનિયાના દુનિયાના.
પણ ડોશન નહીં લેવા મારે કાંબળી ઓળશે આપણું
અહીંયા તમે શેતન પેની ફનો અને ડોશિયું બચાન્યું એમને ફને એમ હાન્યું લાગે.
શું આનું શું કિંમત છે?
પચીસ રૂપિયા હાનામ હાનું શેતન હે, એક જ વેરાયટી હતી હે.
આમ કઈ
પંચાવન આવ્યો તો પણ વેસાઈ જવાનો. બોલો જો બાદન પુના વેસણ, પછી મહાનીમાં વેસણ, લક્ષ્મી પુના વેસણ, જેતન પુના વેસણ, ધનમની વેસણ, કામનપુન વેસણ, દાદન ખાખોળ ઠેર ઠેર હમણાં ફણીને આવ્યા છે એનું વધ્યું.
કઈ વ્યાજ બી કરો ને. હોય હોય આ છેલ્લો વધ્યો એમ ને.
તો આ હું રાખી લઉં ભાઈ.
તો પચીસ રૂપિયા આનતા હોય તો તમે પેના શું કેવું બટી?
હાચી વાત હો.
અહીંયા
થોડાક ઓછા કરશો ને થોડા ઘણા તો આમ સમજો,
જો આમાં નફે નફો સો રૂપિયા મને
જાકેટ તો પેલા બધા વાતું કરે પણ જાકેટ એકે લેવા દેવાનું હતા તો ભલે ને કહેતા કે માર લેવું, પણ જાકેટ તો હું જ લઈશ.
આની સો રૂપિયા મને છે આમાં. બોલો
થોડા ઘણા ઓછા કર્યા તો લઈ લો તમે.
તો હવે કાઢો તો ખરી, કેમ આમ એમ નહીં, આમ જોવું તો ખરી, મને કેવું લાગે એમ કહું ખાલી જોવા તો દો.
ના ના પૈસા લઈને આવું ડાયરેક્ટ આલી જ દેવા છે મારે તો. જોવું હોય તો જોવો, લ્યો. જોવા ના નહીં હો, જોવા ના નહીં.
હે હા હા
વાના વેરાયટી હું નાઈ જાણ્યો છું. આ ફિલ્મ તો ભને થોડાક મોઘા પડ્યા છે પણ એમ કે માના ઘણા ખુશ થઈ જાવ. પણ
વિષ્ણુજી પરસેવો વળી જાય હો તરત,
એમ ને
અહીંયા પંચો બની જાય કહું
ગભરામણ થાય એવું થાય.
આ કેટલા આમ કીધા? કેટલા કીધા?
પચીસ રૂપિયા.
પચીસ હે ને?
હમ
બરાબર. હમણાં આવજો એક મિનિટ.
તમે એક મિનિટ.
હા હમણાં તો આવો. જાકેટું ને કેટલા પચીસ કીધા ને?
હમ
સવી હે હું આલ દઈશ. એમણા ના દાવા દેતા હો, એમણા ના દાવા દેતા.
સો રૂપિયા વધારે.
બસ.
હા હા
લાવડો હલી ચાલો લઈ ગયું
માને આ શેતન એક જણા આની આનીનું છે,
તને આલ્યું
એ માના ઘરનો જ છે.
તો હાલ તો ના પાડતા, પચીસ હજાર રૂપિયા કીધા છે ને ચમ ફરી ગયા હાલ?
પણ એ છવ્વીસ રૂપિયા આનતો તો તું પેન આવી નહીં
પણ છવી હે હાલ,
તો હું પૈસા લેતા હો.
નેતાઓ
છવી હે હાલ તમે ક્યાં ના પાડી તમને? છવી હે હું આલું લાવો.
છવી હે તો પણ હવે બે બોની થઈ ગઈ ના મેન આવે ને.
હા
અહીંયા છવ્વીસ રૂપિયા પછી વાની તમે સો રૂપિયા વધારાનો જ મેન આવે, સત્યાવીસ રૂપિયાનો જ મેન આવે.
પસાવે જ્ઞાન નહીં મેળવે
પચાસ રૂપિયા કશું ના થાય. વાના તારી પેટનો ને પચાસ રૂપિયા આવતું નહીં
તો હો આલીશ, પણ મને ગમ્યું છે તેમાં કહું
તો સત્યાવીસ રૂપિયા આની દીધું તમે તો તમે પેના.
સારું અત્યારે રૂપિયા હું લેતા હું હો.
હમ
તો ત્યાં ઘડી તમે રાખો, હું લઈને આવું.
નેતાઓ
હવે હાલતા નહીં પાછા કોઈ, હાલે જ લઈને આવું.
કોઈ ના આનું. અહીંયા એક હાથી ડોશીને છે ખમણકૂટ બટી નહીં ગયા તો હા નહીં
સારું, ડોશી લગભગ પડી જ નથી. હા,
ડોશીની પની નાખી ને.
એ શેટર
ઓવે
અહીંયા જુઓ એક નંબર શેટન.
આ જોવું નહીં જોવાનું, જીણ જ મિલ દો હવે.
આ તો અનાઈ ગયું હે વાના.
એટલે ભલે ખાલી ગયું, લેવાનું મારે છે હો.
થાપ મારીને પૈસા લેવાના હો, ધનાઈને પૈસા લેવા ભલે પચીસ હાનું શેટન નું પણ અનાજી બોન લીધું તું.
ઓવે ઓવે
કારણ કે શેટન એક છે, ધની થઈ ગયા હે તૈન બરાબર.
ઓવે હા, હાસી વાત. હા
આપણા ઉધી તો બે ઉધી તો પાંચ ધની થાય, પણ આપને વેચવાનું એટલે ત્રણ ધની થયા ને બે વેચી માને બરાબર.
હા, ઓવે હેડો.
આ તો વના શેટન અનાઈ ગયું.
કેટલા માલ્યું તમે કોણ મને?
સત્યાવીસ રૂપિયા માર્યું.
એ ગપુ અહીંયા અહીંયા વાત અહીંયા એ જાશો નહીં. કેશ અઠ્યાવીસ રૂપિયા આલી દઉં, બોલો. એ વધારે કરશે, હું તરત આલી દઉં.
તમારી ડોસી ખાની આ સમનકૂટ પેન છે ને,
એટલે આ ડોસીને મેલો માખણી મારા મારા શેટર નું કરો તમે તારી.
હું નહીં ક્યાં પડી નથી કોઈને.
અહીંયા મને નાગે કે આજે
તમારે પડી છે ને તેમાં તમે ધંધો કરવા આવ્યા છો, સમજ્યા ને? હવે
જો ભાઈના ધંધો ના કરના તો ડોસ્યું હાજે નેવા ના દે, એના કરતા ધંધો કરવો શું ખોટો બટી.
હાસી વાત,
સત્યાવીસ રૂપિયા માન દીધું હા છે તો તમે પેલા લાવો પૈસા, એના પૈસા લેવા જતા ખરી.
અઠ્યાવીસો બસ ને. હે
હે કેટલા કીધા? તો આપડા ઓગણત્રીસો.
અઠ્યાવીસો રૂપિયામાં આન્યું
એટલે એ રહેવા દે ને, તારી ભીઢી ભીઢી જતી રહેશો.
તો લાવો વાના ઓગણત્રીસ વાના પેલા લાવો
લાવ, એ લાવ આનો કપૂરજી
કેટલા?
ઓગણત્રીસ રૂપિયા માની દીધું
ઓગણત્રીસો.
પણ ત્રણ હજાર રૂપિયા આલું હું.
ત્રણ હજાર.
તો તમે પેલા
તો ત્રણ હજાર રૂપિયા.
હવે લાવ
નહીં બટી
હે તમારું નહીં મારું નહીં, પાંત્રીસ રૂપિયા પાંચસો હતા ડાયરેક્ટ.
હાસી વાત, હાસી વાત.
તો તમને પેની આની દેવાનું
હા હા
હા છત્રીસો રૂપિયા લાવો.
લાવો પાંત્રીસ રૂપિયા
રાગત તો નહીં જવા દો, હમણાં દો, હમણાં
તો લાવો.
લાવ, એ લાવ, ચાર હજાર રૂપિયા આલું, ચાર આલું હું, ચાર
છત્રીસો છત્રીસો.
તો તમે પેલા લાવો, હવે પૈસા તમે મને કાઢજો.
હજાર પૈસા હું લેતા આવું હાલ જ.
એ રાગત પૈસા પેલા અહીં મેલ દો. છત્રીસ કેટલા કીધા એને?
ચાર હજાર રૂપિયા
ચાર ચાર.
બેતાલીસો રૂપિયા. ચાર હજાર ને બસો રૂપિયા.
એ માય
તો રેડી.
ચાર હજાર ને બસો.
કાં ગયેલ્યો, અમે જિંદગી દારૂ પીધો હો પણ પૈસા ભેગા કર્યા હો.
બાકી હવામાં ગોનિયું ફૂની પણ આજનો દાનો તીન પાંચ નું પન્યું જબ્બર ન પન્યું.
હા, ઓવે જબર જબર.
આવા ને આવા મૂલખા જો આપણે મની જાય ને તો તો ત્રણ દાનમ તો શેટન બધા ખાની કરી અને ઘણા ભેના જતા ના આપણે બે, સમજ્યા?
હા, ખાલી કરીને રવાના થઈ જાય.
અલ્યા કપૂરજી પિસ્તાળીસો પિસ્તાળીસો લાવો.
ચાર હજાર બસો છે આપડા હો, લઈ દો, લેતા આવો.
તો પેલા તમે વાના
હા હા એ માય કાં ગયેલું, તમારા કામ નહીં હું હોય.
લાવજો, તમે હવે પૈસા કાઢજો.
એ વિષ્ણુજી હવે જવા દો, આપણે નહીં એક એક ડોઝ.
હા
ના ના, ડોઝ સારું લઈને નીકળી જાય.
એમ કરો, પાંચે પકડાઈને જવા દે.
હા
તમે કેટલા કીધા? પિસ્તાલીસો કીધા ને?
ઓય તમે
બસ ઓછ વધારે કરો,
હા કપૂરજી સુડતાલીસો રૂપિયા આલો.
તો તમે પેલા
સુડતાલીસો.
ઓય
સાચી વાત, સાચી વાત.
કેટલા કીધા? ચાર હજાર ને આઠસો રૂપિયા.
સુડતાલીસો.
અહીં લાવો મારા ઘર. ચાર હજાર ને આઠસો.
એ રાઉન્ડ ફિગર પાંચ હજાર પૂરા બોલો.
તો ના
તો જવા દો, લો જવા દો, લો.
હાલ દો હાલ દો હવે.
માય કાં ગયેલું, તમારા અમે કામ નથી હું હોય.
હા હેડો આપણે હવે
ના ના, ડોઝ સારું લેવું છે મારે જાકે.
રાખી લ્યો તો લઈ રહ્યો તમે તાર.
ઓય
આ તો મેળ પડી ગયો.
બટી ઘણીક બોન્યા હોત ને આવું ના આવું મજા પાણી તો
હા, હવે
હવે
લાવો એના પાંચ લાખ રૂપિયા અમે નેક ના તારા.
આ પડ્યા રોકડા સ્વેટર હાથે જાન પણ આલી દઉં, ખબર તમને? આ માઈક આંગળીના કામ નથી બસ. હું હોય
આડો વિષય આપણે નાશ લેવા.
હે આપણે નહીં લેવા હેડો.
અને આ ડોશી હાનું સમાનકૂટ ના ના, હવે માની વાત તમે આપણો સમાનકૂટ સસ્તા માની દઈ, પણ તમે માની
ના ના હવે નહીં લેવા તમ તાર હો. ના હવે લેવા જ નહીં ને અમારે.
ખાલી બાર રૂપિયા
વાત તો આપણો સમાનકૂટ લ્યો ને તમ તાર હું પાંચસો રૂપિયા માનું છું, પણ તમે આટલા આ સેટન લેવા હાટું આટલા પૈસા બોલ્યા ને તમ તાર પાંચસો રૂપિયા આલજો.
હા પણ
ના એ નાશ લેવાનો આપણે.
એ
એક લેવા દો ને મને.
અહીંયા આપણો માની વાત, આ સેટન ખાની પેન છે ને તમારી ડોશી, તો પછી તમારે ઓલું ગીત યાદ આવશે તમને કે નુપ નુપ નો કટકો નાગે માની ડોશી.
હા
અલ્યા એની ઓકાત નથી, જો ફાટેલા કોથળા પહેરાવતું જો.
હા તો પૈસા લખ દો બરાબર. કેટલા કીધા તમે?
જો સીઝનમાં આનશો ને તો સાતસો રૂપિયા થશે.
હા હા
પછી લ્યો
બીજું વાંધો.
અલ્યા એ
લ્યો પેક કરો લઈ જાઓ સાતસો રૂપિયા તમારા.
આમાં લઈ જાવું છે તમ તાર જો. હા એક લઈ લો તો આપણે.
લ્યો તમે આ ડોશીના નાજી કરો, અલ્યા નાજી ઉપડો.
હેડો હેડો
અલ્યા તમારી ઓકાત નથી.
એ એ ગફુરજી, પણ ડોસી આવું નહીં ફેર રાતડો.
એ તો હાલ છે હેડો ને પછી પાછા હાલ છે નહીં ગમે તો હેડો.
અલ્યા તમે ડોશીને એક દરનું બતાવતું જ ખરા, ના ગમે તો અહીંયા રાખો શાંતિ.
અલ્યા નથી લેવું, લાય મારે સ્વેટર લાવજે. ચાર નો આ પાંચ હજાર મેં આલ્યા છે ને લપ લપ કરે યાર. ઈ તો ડોશીને ફાટેલા કોથળા પહેરાવે લાગના છે, એના કામ નથી હું હોય.
મને લાગે એવું, પણ અનાજી હારી બોલ્યો
હે
હમ સાચી વાત.
શેટન હારું ભોંડવા
લાવો એ પૈસા પૈસા ના જોવું હોય, વસ્તુ ગમે લઈને જ લેવાની. લાવો.
લ્યો ને પ્યારો ને વરું હું તો પોતાની તમારે વળી બટી હેડ આપને હવે નેકનો
હું હે હા હું હે હાલો વળતું કરો હાલો.
અહીંયા ઉને હગનમજી જાય ટૂંકો પાંડી.
હા હું પાડતા હું.
આ હગનમજી આય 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 બાટી આ થાંભનો અહીંયા કાઢી ફીની થાંભનો આનું હો ફીની
હા હા લો લો હાલો.
હે એટલે આ તમારે અમારા ગામ અમારા વાપીને નોટી છે, કશું વસ્તુ ના લે, વસ્તુ હોય.
તમ તાર વાપનો. અલ્યા આ તમે શેટન લીધું હે ને, ખાલી થાંભનો ને શેટન લઈને તમે શેતન હુઈને વાત આવશો ને તો તમ તાન ગમે એમ ઢાઢ નહીં આવે હો.
હોય હોય આવો.
આનું લ્યો.
એ ચોથી આયા.